આ મોતી છે શું? આ ઉતરવાની જરૂર છે ભજનમાં બાપુ. નકરા બેઠે કે માથા હલાવે કાંઈ વળે એવું નથી. શું કહેવા માગે છે એનું કંઈક થોડુંક મંથન કરવાની જરૂર છે. અને મંથન કરશો ને તો જ મજા આવવાની છે. કારણ કે ઘી છે ને દૂધમાં જ હોય, પણ પાથરો દીવો કરો તો એમાં દીવો ન થાય. એનું મંથન કરીને એમાંથી ઘી નીકળે ને તો જ દીવો થાય. એમ મંથન કર્યા વગર બાપુ આ પતે એવું નથી. અને એક સદગુરુ મહારાજના શબ્દ ઉપર જેને ભરોસો હોય, સદગુરુ કે ઈ કરવાની તૈયારી, કે ઈ સદગુરુ કે ઈ કરાય, કરે ઈ ન કરાય. આ કરે ઈ કરવા માંડ્યા એમાં ધંધે લાગ્યા. કરે ઈ ન કરાય, કે ઈ કરાય. અને કે ઈ કર્યા જાવ ને એટલે વાંધોય ન આવે. 750 પંડિત દેવાયત ને 750 સેવક હતા કે છે. આપણે કઈ ગણ્યા નથી ને આપણે કઈ ગણવાય નથી, પણ એ 750 સેવકમાં પરીક્ષા કરીને 4 જ વધ્યા. હાલો, હુરો, વણવીર ને ઢોંગો, આ 4 વધ્યા. બાકી બધા કે બાપુ હાલો કંઠિયું પાછી. હવે તમે વિચાર કરજો કે તે દી જો આ દેવાયત પંડિત જેવો મહાપુરુષ હોય એના ચેલા જો કંઠિયું આપી દે તો અત્યારના બાપુને તે કઈ કંઠી વધે? આજના સમયની વાત કરી, ધરતી ઉપર હેમર હાલશે, હુના નગરની મોજા લક્ષ્મી લૂંટાય, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ. કાંઈક વાતું કરી બાપુ. હારા ઘરની વહુ લાજુ નહીં કાઢે ને બાપનું કીધું બેટા નહીં કરે ને પડી કે પાણી વેચાય ને હજારો વાતો કરી. એવો મહાપુરુષ હજારો વર્ષ પહેલા આજની વાત કરી, એના શિષ્યો જો ન વધ્યા હોય તો અત્યારે કોણ વધે? પણ સદગુરુની જેને શાન મળી ગયો હોય, સદગુરુ ઉપર જેનો ભરોસો હોય, જેનો વિશ્વાસ હોય, એનો એક રામાયણનો પ્રસંગ તમને કહું. શબરી એક ભીલની દીકરી હતી બાપુ, જાણે છે બધાય. કોઈ વેદનું, શાસ્ત્રનું, પુરાણનું કોઈ જ્ઞાન નહોતું બાપુ, જાનવર જેવી જેની જિંદગી. એક ભીલની દીકરી, 10-12 વર્ષની દીકરી, અને માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ. અને માતંગ ઋષિ અરે એનો ભેટો થયો અને બાપુને એક ઉપદેશ લઈ અને ગુરુ મહારાજ એના કહે છે કે બેટા અહીં બેસી જા, વહેલો મોડો રામ આવશે. એક શબ્દ પકડી અને શબરી બેહી ગઈ. ઈ દરરોજે દરરોજ બાપુ આંગણું વાળે ને ફૂલડા પાથરે, રાહ જોઈને બે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે, આજ નો આવ્યો તો કઈ નહીં કે કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજ નો આવ્યો તો કઈ નહીં કાલ આવશે. 70 વર્ષ 80 વર્ષની બાપુ ઉંમર થઈ ગઈ, ચાંદીના પતરા જેવા માથે વાળ થઈ ગયા.
અને રામ ને લક્ષ્મણ બાપુ જેથી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા ને, તેથી શબરીનો જ્યાં આશ્રમ હતો, જ્યાં એનો મલક હતો, અહીંયા આવ્યા ત્યારે પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી. ત્યારે લક્ષ્મણ બાપુ રામજીને પૂછે છે કે રામ મોટા ભાઈ, આ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે, ઝાડવાના પાંદડામાંથી રામ રામ અવાજ આવે છે. અને બાપુ મહાપુરુષોનું મંતવ્ય છે, તમે કરો ન કરો એ તમારી મોજ, બાકી અખતરો કરવો હોય તો કરવાની છૂટ. એક જગ્યાએ 2 અને 3.5 કલાક 3.5 કરોડ નામના જાપ કરો ને, કોઈ પણ નામ, રામ કે કૃષ્ણ કે શિવ કે જે જે તમને હુજે, એક જગ્યાએ 2 અને 3.5 કરોડ નામના જાપ કરો એટલે દિવાલોમાંથી અવાજ ન આવે તો મને યાદ કરજો. આ ધરતીમાંથી યાદ ન આવે, અવાજ ન આવે તો મને યાદ કરજો. હવે શબરીએ બાપુ 8-10 વર્ષની ઉંમરથી 80 વર્ષ સુધી જેને રામ લીધું, રામનું નામ લીધું, એના નામ કેટલા થયા છે? હુકા પાંદડામાંથી અવાજ આવે, ઝાડવાની ડાળીમાંથી અવાજ આવે, હવામાંથી અવાજ આવે, રામ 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 રામ. રામને લક્ષ્મણ પૂછે છે, મોટા ભાઈ આ કયો મલક આવ્યો? આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામ કહે છે, સામે ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ બેઠી છે અને મારા નામના જાપ કરે છે, જા જો તો અહીંયા શું કરે છે. અને લક્ષ્મણ અહીંયા ગયો ને આમ શબરીને જોઈને ત્યાં બાપુ શેષ નાગનો અવતાર પણ ધ્રુજી ગયો કે ભાઈ આ હા હા, મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. શું તમે એનું ભજન કરવાના હતા? આમ નેજવા કરતી કરતી જોતી હતી અને એકલી એકલી બોલતી હતી કે રામ હજી નો આવ્યા, હવે મને દેખાતું નથી, મને કાને સંભળાતું નથી, હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ કે રામ કેવા વાહન લઈને આવશે, કેવા કપડાં પહેર્યા છે, આ તો મેં કાંઈ પૂછ્યું નથી. રામ નહીં આવે, એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. બાપુ આવી ગાંઠ વળી જ આવી જોવે, મારો ગુરુ બોલ્યો છે એ લોઢામાં લકીર મારી હોય, મારો ગુરુ બોલ્યો, મારા ખોળિયામાં જીવ હોય ત્યાં સુધીમાં રામને અહીંયા આવવું પડે, આવવું પડે ને આવવું પડે. અને નેજવા કરતી કરતી જોતી હતી અને રોતી રોતી ગાતી હતી અને બાપુ લક્ષ્મણ સાંભળતો હતો. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, તો છો એકલ નો બેલી.
અમે તારા અંગ કેવાઈ, બીજા કેના આશરે જાય. શબરી કે છે કે અમે તો તારું અંગ છે. બાપુ, એક માણા હોય એને એકાદો કાન નો હોય, એક હાથ નો હોય, એક આંખ નો હોય તો માણા ભૂંડો કેવો લાગે? એ બાપુ ભગવાનને વઢે છે કે તું અમને જો નહીં ભેગો થા ને તો તું ભૂંડો લાગીશ. અરે શું બાપુ એની વેદના છે, હું એની પીડા છે. અમે તારા અંગ કહેવાઈ, બીજા કેના આશરે જાય. આખી જિંદગી તારી વાંહે ઓળ ગોળ કરી નાખી, હવે અમારે બીજો કોનો આશરો લેવો? અરે શું બાપુ શબરીની વેદના હતી, શું એની પીડા હતી રામ. કાલા ઘેલા અમે એ તારા કેવાઈન જો પીએ તારા જા. એ તારી હારે મારે જૂનો નાતો. શબરી કે છે મારે ને તારે તો પેઢીઓનો નાતો છે. આપણે બધાને છે પણ આપણે ભૂલી ગયા. નાતો આપણે નથી. અને જો આપણે નાતો, આ નાતો છે, ભગવાન તો તમને ધકાવીને લઈ આવે છે, પણ હજી મારી પાસે દીવો જ નથી થતો. તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ ઠાકર મને, એ ઠાકર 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 મને તું મેલ માઠેલી, અન તું છો એ કાળનો બેલી. મને તો એમ થાય તેથી એવી કપરી પરિસ્થિતિમાં જો મારા નાથે કામ કર્યું હતું ને આવા ભજન કાંઈ નહોતું, વાહન નહોતા, પૈસા નહોતા, હારા કપડા નહોતા, તેથી ઈશ્વરને મેળવ્યો. મને એમ થાય કે અત્યારે ઈશ્વર મેળવો એટલે મોટી વાત કઈ હતી, પણ આપણે બાપુ ટાઈમ જ નથી.
એટલે શબરી બીજી ઘડીમાં કહે છે, મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ન થાય છે હલકડો. આ સંસારના સાગરમાં આપણા બધાયના હોડા હેલા જાય છે. આમાં તો મારો નાથ જેનો ત્રાજવે હશે ને એના.